શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું રાશિ પરિવર્તન ક્યારથી છે અને ક્યાં સુધી છે અને તમારી રાશિ ઉપર કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. મંગળનું કર્ક રાશિમાંથી, ચંદ્રની કર્ક રાશિમાંથી, એટલે કે મંગળની નીચ રાશિમાંથી મંગળ સિંહ રાશિમાં, સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિમાં ગોચર કરશે. તારીખ 6/6/2025, જેઠ સુદ એકાદશી, નિર્જલા એકાદશી છે. એ દિવસે શુક્રવારે મધ્યરાત્રિએ 2:12થી મંગળ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ 28/7/2025 શ્રાવણ વદ ચોથ સોમવારે સાંજે 7:58 સુધી સિંહ રાશિમાં રહેશે, નિર્ણય સાગર પંચાંગ અનુસાર. ત્યાર પછી બુધની અધિપત્યવાળી કન્યા રાશિમાં મંગળ રાશિ પરિવર્તન કરશે. અહીંયા સૂર્ય મંગળ, સૂર્યની રાશિમાં મંગળ આવશે ને, એટલે સૂર્ય મંગળથી અંગારક યોગ બનશે. અંગારક યોગ એટલે નાની નાની વાતમાં ગુસ્સો, અગ્નિમાં જેમ ઘી નાખો અને જેમ ભડકે ને એમ અહીંયા અંગારક યોગ આવો બનશે, જે દેશ માટે, વ્યક્તિગત માટે, દરેક માટે એની અસર જોવાશે. સૌપ્રથમ જાણીએ તો મંગળ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર અસર કરે છે, તમને કેવું ફળ આપશે એ પણ આપણે આગળ જોઈએ. તો મંગળ શુભ ફળ આપશે તો શું અનુભવાય? મંગળ સારો હોય ને તો કેવું ફળ આપે એના વિશે પહેલાં જોઈએ. તમારો જુસ્સો વધે, કેમ કે મંગળ જે છે ને એ લોહી તત્વનો છે, એટલે તમારો આત્મવિશ્વાસ, તમારો જુસ્સો વધે, ભાઈઓનું સુખ મળે. મંગળ ભૂમિપુત્ર છે એટલે સ્થાવર સંપત્તિથી પણ લાભ કરાવે. શુભ મંગળ તમને ભૂમિ સુખ, ધન સુખ, પુત્ર સુખ, કામનાઓ પૂરી કરે, શત્રુઓ પર વિજય અપાવે, વિદ્યા પ્રાપ્તિ સારી કરાવે, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે અને એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે. એમાં બધું આવી જાય. અભિષ્ટ સિદ્ધિ એટલે ઘણું બધું એમાં આવી જાય, સંપૂર્ણ વસ્તુ. તેમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ મંગળ સારા હોય ને તો મળતું હોય છે. આયુષ પણ સારું આપે. હવે જોઈએ કે આ તો બધું શુભ મંગળથી છે, પણ અશુભ મંગળ, બદ મંગળ હોય, અશુભ હોય, સારું ફળ ના આપતા હોય તો શું અનુભવાય? તો સૌથી પહેલાં તો વિચારોમાં ફેર પડે, ક્રૂર વિચાર આવે, ઉતાવળિયો નિર્ણય, પછી કુટુંબમાં ક્લેશ, કટુભાષી બનાવે, અમુક વખત ધનની પણ કમી અપાવે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ, લડાઈ ઝઘડો, નિરાશા, આંખના ખૂણા લાલ રહે, ઓપરેશન થાય, આવા બધા યોગ થાય, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં પણ દોષ જોવાની ઈચ્છા થાય, પારિવારિક સંપત્તિમાં ઝઘડા કરાવે. હવે મંગળની અસર છે ને 1, 4, 7, 8 અને 12મા સ્થાને હોય ને તો એ મંગળ દોષવાળું એ સ્થાન કહેવાય. જે આ સ્થાનમાં મંગળ હોય તો માંગલિક કહેવાય, મંગળ દોષ. આ રીતે લગ્ન દોષનું આપણે જોતા હોઈએ છીએ કે માંગલિક છે કે નહીં. લગ્નમાં વિલંબ કરાવે, વચ્ચે લગ્નમાં પણ બ્રેક આવે.
તો આ બધું બદ મંગળથી અનુભવાતું હોય છે. મંગળનું શુભ ફળ ન હોય તો આ બધું તમે જોતા હોવ છો. બીજું આ તો કીધું 1, 4, 7, 8 અને 12મા સ્થાનમાં. એ સિવાય મંગળની દ્રષ્ટિ પણ 4, 7 અને 8મા સ્થાનમાં હોય છે. 8 ભાવ ઉપર એની અસર થતી હોય છે. કુંડળીના જે 12 જે સ્થાન હોય છે ને, એમાંથી 8 સ્થાન ઉપર તો આ મંગળની અસર છે. એટલે જોવાય કે મોટે ભાગે આ મંગળ એ ઘણું બધું પ્રભાવિત કરે છે. અહીંયા શુભ અશુભ બંને તમે જુઓ તો સારા મંગળ તમને ખેલકૂદમાં પણ તમને સારું એવું એ કરે, યોદ્ધા બનાવે. મંગળનો પ્રિય કલર લાલ છે અને લોહીના કારક છે, આપણે વાત કરી. બહાદુરી પરાક્રમના પણ કારક છે. હવે જો મંગળ ખરાબ હોય તો તેનો ઉપાય પણ આપણે આગળ જેમ જેમ તમારું આવે એમ તમને છેલ્લે તમારું ફળાદીશ પતશે એટલે તમને કહીશું. કર્ક રાશિ અક્ષર ડહ. તમારી રાશિથી રાશિ પરિવર્તન કરશે મંગળ. અત્યાર સુધી તમારી કર્ક રાશિમાં હતા અને કર્ક રાશિમાં મંગળ એ નીચના ગણાય છે. હવે તમારી કર્ક રાશિમાંથી મંગળ સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરશે, જે તારીખ 28/7/2025 સુધી રહેશે. તમારી રાશિથી બીજા ભાવથી આ થતું ગોચર તમને સારું જોવાશે આર્થિક રીતે. અહીંયા તમારે પરેશાનીઓથી રાહત મળશે. બીજું સ્થાન એ ધન અને કુટુંબનું ગણાય છે. આર્થિક ઉપજ વધે, નાણાકીય સ્થિતિ સારી મજબૂત બની શકે, મહેનતનું એ ફળ મળે અને નસીબનું પણ ફળ મળે. અમુક લોકોને મહેનતનું ફળ પણ નથી મળતું. અહીંયા નસીબ અને મહેનત બંને ફળ મળે ને તો જ પ્રોગ્રેસ થાય અને આકસ્મિક લાભ મળે તો વધુ પ્રોગ્રેસ થાય. તો આ બધા ગ્રહોની અનુકૂળતા. અહીંયા કૌટુંબિક પારિવારિક સંબંધો હોય એ પણ તમારે સુધરે, એમનાથી પણ તમને સુખ, તમે એ પારિવારિક સુખ પણ મેળવી શકો. તમે સતત કાર્યરત રહી શકો. તમારું સાહસ એ વધે, સાહસ વધે, કાર્યરત રહો એટલે એનું ફળ મળવાનું જ છે. પરંતુ એક વસ્તુ ખાસ કહેવાની કે તમારે શોર્ટકટ કદી ન અપનાવવો. શેર સટ્ટા આ બધાથી દૂર રહેવું વધુ સારું રહેશે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે. અહીં વિદ્યાર્થીઓ માટે આ સમય શ્રેષ્ઠ છે. વિદ્યાર્થીઓને ખાસ આળસ ઓછી કરી દેવાની, છોડી દેવાની. આળસ છોડશો ને અને જો મહેનત કરશો ને તો અમુક વખતે તમે માહોલ બનાવી શકશો અભ્યાસનો. ખાસ મહત્ત્વની એ જ વસ્તુ છે કે અભ્યાસનો માહોલ બનાવો અને તમને સારો માહોલ મળશે ને તો તમે તમારો લક્ષ્યાંક પ્રાપ્ત કરી શકશો. બીજું અહીંયા સંતાન વિષયક સુખ પણ તમને સારું મળી શકે. સંતાનના જે પ્રશ્નો હોય વિદ્યાભ્યાસના, એમાં પણ તમને સારું રિઝલ્ટ આવતા આનંદ સંતોષ અનુભવી શકો. સંતાનના લગ્ન વિષયકની જે ચિંતાઓ હોય એ પણ અહીંયા વસ્તુ સોર્ટ આઉટ થતાં, માંગલિક કાર્ય થતાં એ ચિંતાઓ પણ તમે હળવી થતી જોઈ શકો.
સંતાનના પ્રોગ્રેસથી તમને સંતોષ અને આનંદ અનુભવી શકો. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેશે. અહીંયા આઠમું સ્થાન કોઈ પણ શુભ ફળ નથી આપતું. અહીંયા તમારે ખાસ જે સ્વભાવને અનુકૂળ જે છે ને વસ્તુ કે ઉતાવળો નિર્ણય, ઉતાવળો સ્વભાવ, લાગણીશીલ સ્વભાવ, આ ઉતાવળીયો નિર્ણય તમારે કોઈ પણ કાર્યમાં ન લેવો. થોડું સમજી વિચારી કોઈનું માર્ગદર્શન લઈને કોઈ પણ કાર્ય આગળ ધપવું. શોર્ટકટ ન અપનાવો, શોર્ટકટનો રસ્તો નહીં અપનાવો. મહત્ત્વના જે કાગળો હોય, દસ્તાવેજ કે કોઈ પણ મહત્ત્વની વસ્તુ, એમાં જોઈ વિચારીને આગળ વધવું. એમાં બહુ ગાફેલ રહેવું નહીં અને કોઈ સાઇન કરવાની હોય ડોક્યુમેન્ટમાં, એમાં પણ તમારે થોડું સાવધાની રાખવાની. મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાને રહેશે. નવમું સ્થાન છે એ લાભદાયી છે, એ ભાગ્યનું છે. એ પહેલાં પણ કીધું કે તમારો ભાગ્યનો ઉદય થશે. અહીં તમને શનિની દૈયામાંથી મુક્તિ મળી છે. માર્ચ 2025થી શનિની દૈયામાંથી મુક્તિ મળી. અહીંયા તમારો જે આ 2.5 વર્ષ સુધીનો જે સમય જૂનો હતો ને, એમાં આમ બદલાવ આવશે, સમય સુધરતો જોઈ શકશો. નાણાકીય આવકના સ્ત્રોતો વધે, આર્થિક લાભ મેળવી શકો, તમારું સાહસ વધે, એનાથી ભાગ્યમાં બદલાવ તમે જોઈ શકો. આમ ઓવરઓલ જોતા મંગળનું સિંહ રાશિનું ગોચર તમારી કર્ક રાશિ માટે ખૂબ બદલાવ આપે એવું છે. બદલાવ કરશે, તમારા ભાગ્યમાં બદલાવ આવશે, તમારું ભાગ્ય ઉદિત કરશે, ધન અને કૌટુંબિક સુખમાં વધારો કરનારું બની રહેશે. તમારો લાગણીશીલ તેમજ ભોળો સ્વભાવ તેમજ વડીલોને જે માન તમે આપો છો ને, રિસ્પેક્ટ કરો છો ને, એ તમારો આ સ્વભાવને જ લઈને તમને સારા એવા આશીર્વાદ પ્રાપ્ત થઈ શકશે. જો તમારી જન્મ કુંડળીમાં મંગળને લઈને કોઈ દોષ હોય અથવા તો બદમંગળ હોય અથવા માંગલિક કુંડળી હોય તો તમારે એના દોષનું નિવારણ કરાવવું, એનાથી તમને ખૂબ સારું ફળ મળશે. નહીંતર આમાં શું થાય કે માંગલિક કુંડળી હોય તો વિવાહમાં પણ વિલંબ થતો જોવાય. આપ ઘર સારું હોય, આપણે સારા હોઈએ, પણ કોઈ પણ વાત ફાઇનલ જલ્દી બને નહીં, આવું વિલંબ થતું જોવાય. તો આ મંગળ દોષના નિવારણ પણ કરાવવા, તો એમાં તમારે રોકાયેલા કાર્યોમાં એ સફળતા મળશે અને કાર્ય આગળ વધશે. તમારે મંગળના ઉપાય માટે બીજું તમારે મંગળવારે સવારને સાંજ હનુમાન ચાલીસાના પાઠ કરવા, અવશ્ય કરવા, યાદ કરી. તેમજ મંગળવારે ખાસ મીઠાઈ લઈ ભગવાનને ધરાવી અને ખાસ ગણેશજીને મીઠાઈ ધરાવી, દુર્વા ચડાવવી અને પ્રસાદી તરીકે બધાને વહેંચવી. આનાથી તમને ખૂબ સારું ફળ મળશે. તો આ હતું મંગળનું રાશિ પરિવર્તન સિંહ રાશિમાં જે થવાનું હતું એનું તમારી કર્ક રાશિ માટે એનું શું ફળ મળશે એ વિશેની માહિતી. નમો નારાયણ.